આમોદ નગર સહિત પંથકમાં દશામાની ભક્તિમાં તરબોળ બનેલા શ્રદ્ધાળુઓ. શેરીએ શેરીએ, ગામે ગામ દશામાના ગુણગાન ગવાઈ રહ્યા છે. અષાઢ વદ અમાસ એટલે કે દિવાસાના દિવસથી 10 દિવસ સુધી દશા માતાના ઉત્સવનો પ્રારંભ થયો છે. દશામાની શ્રદ્ધાળુઓએ પોતાના ઘરમાં વિધિવત સ્થાપના કરી દશામાની ભક્તિમાં તલ્લીન બની ગયા છે. આમોદ નગર સહિત પંથકમાં ઠેર ઠેર દશામાની મહિમાની વાર્તાઓનું વાંચન કરી સાંભળીને માઈ ભક્તો ભક્તિમય બન્યા છે. તેમજ સાંજની આરતી અને થાળમાં મોટી સંખ્યામાં બાળકો, ભાઈઓ, બહેનો તેમજ વડીલો સમૂહ આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. સમગ્ર આમોદ પંથકમાં દશામાની ભક્તિમય માહોલ જામ્યો છે. દશામાના શેરીએ શેરીએ, ગામે ગામ ગુણગાન ગવાઈ રહ્યા છે. 10 દિવસના તહેવાર નિમિત્તે સવાર સાંજ માતાજીની આરતી અને ધૂનમાં માઈ ભક્તો ભક્તિમય બન્યા છે. તેમજ માઈ ભક્તો દ્વારા 56 ભોગની પ્રસાદીના આયોજનો પણ કરવામાં આવી રહ્યા છે.
જય દશામાં. અમે છેલ્લા 4 વર્ષથી મા દશામાની સ્થાપના કરી છે. રોજ સાંજ સવારમાં દશામાની આરતી કરીએ છીએ અને અમારા વિસ્તારના લોકો આરતીનો લાભ લેવા આવે છે અને અમે કુમારિકાઓ પણ દર વર્ષે જમાડીએ છીએ અને આવતીકાલે અમે 56 ભોગ આયોજન કરેલ છે.